ચાંદલોડીયા વિસ્તારમાં સનસનાટીભરી લૂંટ થઈ છે. આંગણવાડીના કર્મચારી પર, આંગળિયા પેઢીના કર્મચારી પર ફાયરીંગ કરીને પંચોતેર લાખની લૂંટ ચલાવાઈ છે અને લૂંટ બાદ અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે બેરહેમીથી તેની પર હુમલો કરી લૂંટ ચલાવવામાં આવી છે અને સોલા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ઘટના સ્થળ પર મોજૂદ છે. આંગળિયા પેઢીના કર્મચારી પર જે લૂંટ ચલાઈ છે તેની વધુ માહિતી લઈએ અમારા સંવાદદાતા નિસર્ગ પાસેથી. જી નિસર્ગ, જણાવો ત્યારે શું પરિસ્થિતિ છે?
જો તમને જણાવ્યું હતું કે જે પ્રમાણે આંગળીયા પેઢીના કર્મચારીઓ પર ગુનેગારોની નજર થઈ છે તે પ્રમાણે જ, અને આમાં ક્યાંક ને ક્યાંક આંગળીયા પેઢીના કર્મચારીનો પણ વાંક સાબિત થતો હોય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે અમદાવાદ પોલીસ કમિશનરે અવારનવાર આ લોકોને રજૂઆતો કરી છે કે તેઓ પ્રોટેક્શન માંગે, પરંતુ તેઓ કોઈ પણ કે સોનાની રકમ લેતી વખત કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન પોલીસ પાસે નથી માંગતા. તેનું એક કારણ એવું પણ દેખાઈ રહ્યું છે કે તેમની પાસે બે નનામી આવક, જે બે નંબરની આવક જેને કહેવાય છે તે હોય છે. અને આજે તેઓ એક તાજેતરનો જ બનાવ છે, અમદાવાદના ચાંદલોડીયા વિસ્તારમાં જે સિલ્વર સ્ટાર હોટલની સામે જ શ્રીમંદર રેસિડેન્સી આવેલી છે, ત્યાં આગળ જે આંગળીયા કર્મચારી પંચોતેર લાખની રોકડ રકમ લઈને જતો હતો અને તે જ સમયે લૂંટારુઓએ તેની પર ફાયરીંગ કર્યું અને પંચોતેર લાખની રોકડ રકમ લઈને નાસી છૂટ્યા હતા. અને જે ઘાયલ આંગળીયા કર્મચારી હતો તેને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. સમગ્ર ઘટનાની તપાસ હાલ અત્યારે સોલા પોલીસ સ્ટેશને હાથ ધરી છે અને આગળની તપાસ લાગી રહ્યું છે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવશે. જી.
જી બિલકુલ નિસર્ગ, સમગ્ર માહિતી બદલ આભાર. તો આંગળિયા પેઢીના કર્મચારી વગર પ્રોટેક્શને જઈ રહ્યો હતો અને ત્યાં એની પર લૂંટ ચલાવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા વારંવાર વોર્ન કરવામાં આવે છે કે તમે પોલીસ પ્રોટેક્શન લો, છતાં પણ તેને અવગણીને આંગળિયા પેઢીનો કર્મચારી જઈ રહ્યો હતો અને બે નંબરની આવકના પૈસા તેની પાસે હોવાનું જાણવા મળી રહ્યું છે. અને અમારા સંવાદદાતાએ જણાવ્યું તે પ્રમાણે પંચોતેર લાખની રોકડ રકમની લૂંટ ચલાવાઈ છે અને સોલા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ઘટના સ્થળ પર મોજૂદ છે. અને ચાંદલોડિયામાં આંગળિયા પેઢીના કર્મચારી પર ફાયરીંગ કરીને પંચોતેર લાખની લૂંટ કરાઈ છે, જે ઘટનાએ ચર્ચા જન્માવી છે. અને આ સાથે જ અમદાવાદ પોલીસ દ્વારા વગર પ્રોટેક્શને જવાની ના કહી હોવા છતાં પણ આંગળિયા પેઢીના કર્મચારી આ રીતે જતા હોય છે અને ત્યારબાદ આવા બનાવ બને છે.
અને આજ અંગેની વધુ માહિતી લઈએ અમારા સંવાદદાતા જયેશ પાસેથી. જી જયેશ, જણાવો કે સમગ્ર ઘટના શું છે, કઈ રીતે આ ઘટના સામે આવી છે તે વિશે જણાવો.
જો તમને જણાવી દઉં કે સવારે વહેલા દસ વાગે આંગળીયા પેઢીમાં અહીંયા સીમંધર ચાંદલોડીયા સીમંધર રેસિડેન્સીમાં રહેતા એક એક વ્યક્તિ પર સવારે એમના કામકાજથી સવારે પંચોતેર લાખ જેટલી ની રકમ લઈને પર જતા હતા ત્યારે અચાનક જ એમને ફાયરીંગ થયું છે અને ફાયરિંગના કારણે એમને પાછળના ભાગ પર ગોળી વાગી છે.
જી
આ ઘટના બની ત્યારે દસ સાડા દસની આસપાસ આ ઘટના બની છે અને આ સમય એવું હોય છે કે આ વિસ્તારમાં એટલી ચહલ હોતી નથી અને જે જે આવ્યા હતા લૂંટારૂ એમને ગોળી મારીને તરત જ બાજુમાં જ રેલવે ટ્રેક તો ગોળી મારીને તરત એ બાજુ ફરાર થઈ ગયા છે અને જે વ્યક્તિ ઘાયલ થઈ છે એને ખાનગી હોસ્પિટલમાં હાલ દાખલ કરી છે.
જી જી જયેશ, ખાસ કરીને આપને પૂછવા માંગીશ કે પોલીસ દ્વારા પ્રોટેક્શનની વાત આંગળિયા પેઢીના અધિકારીઓને કહેવામાં આવે છે, પણ તે વાતને વારંવાર અવગણવામાં આવી રહી છે, તો તે વિશે આપ શું કહેશો?
જી, ચોક્કસથી જણાવી દઈશ કે આવી રીતે વારંવાર આવી રીતે કહેવામાં આવ્યું છે કે આવી રીતે પ્રોટેક્શન મળવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક પોલીસ તરફથી એવી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ક્યાંક ને ક્યાંક આવીને આવી ઘટનાઓ દિન પ્રતિદિન વધતી રહે છે અને આવી રીતે આવી રીતે કે અનેક લોકો આનો ભોગ બની રહ્યા છે.
જી
જી જી શિવાની.
જી બિલકુલ જયેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો ચાંદલોડિયામાં સનસનાટીભરી લૂંટ થઈ છે અને આંગળિયા પેઢીના કર્મચારીને ફાયરીંગ કરીને લૂંટી લેવામાં આવ્યો છે. અને આ સાથે જ ક્રાઇમ બ્રાન્ચ અને સોલા પોલીસ ઘટના સ્થળ પર મોજૂદ છે. વારંવાર પોલીસ દ્વારા પ્રોટેક્શનની વાત અવગણીને આંગળિયા પેઢીના કર્મચારીઓ જતા હોય છે અને ત્યારબાદ તેની પર લૂંટ ચાલે છે. અને ઉલ્લેખનીય છે કે પંચોતેર લાખની રોકડ રકમની લૂંટ ચલાવાઈ છે અને ધોળા દિવસે આંગળિયા પેઢીના કર્મચારીને લૂંટી લેવાયો છે, જે ઘટનાએ ચર્ચા જન્માવી છે. ચાંદલોડીયા વિસ્તારના સીમંધર રેસિડેન્સી આગળનો આ બનાવ છે અને દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે પોલીસ ત્યાં મોજૂદ છે અને ઘટનાની તપાસ કરી રહી છે. અને આ સાથે જ જે ઘાયલ થયેલો કર્મચારી છે તેને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યો છે અને પંચોતેર લાખની મોટી રકમની લૂંટ ચલાવાઈ છે. ખાસ કરીને રેસિડેન્શિયલ એરિયા છે અને ત્યાંથી આંગળિયા પેઢીનો કર્મચારી જઈ રહ્યો હતો ત્યારે શખ્સોએ આવીને તેની પર ફાયરીંગ કર્યું અને પંચોતેર લાખની લૂંટ ચલાવી છે. અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તેનું જે વાહન છે એ પણ પડી ગયું છે અને તેને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો છે.
તો આંગળિયા પેઢીના કર્મચારી પર ફાયરીંગ કરીને પંચોતેર લાખની લૂંટ ચલાવાઈ છે અને પોલીસે પણ આ બાબતે એવો મુદ્દો ઉઠાવ્યો છે કે પ્રોટેક્શન વગર આંગળિયા પેઢીના કર્મચારીઓ જતા હોય છે. અને આજ સાથે ફરીથી આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા જયેશ. જયેશ, ખાસ કરીને જણાવો કે જે વિસ્તારમાં આ ઘટના ઘટી છે એ ખાસ કરીને રેસિડેન્શિયલ એરિયા છે, તો આ વિસ્તારમાં કોઈ ચહેલ પહેલ હતી કે નહીં, ત્યાંની શું પરિસ્થિતિ હતી?
જી શિવાની, જણાવી દઉં કે આ વિસ્તારમાં છે કે પ્રોફેશનલ લોકો રહે છે અને નોકરિયાત લોકો અહીંયા રહે છે, એના કારણે દસ કે દસ સાડા દસ થાય છે આ વિસ્તાર સાવ સુમસામ થાય છે, એટલી બધી ચહલ પહલ હોતી નથી.
જી
અને જણાવી દઉં કે આ વિસ્તારમાં એવું છે કે જો તમે બપોરે એકદમ સુમસાન વિસ્તાર હોય છે તો, અને આ જે ઘટના બની છે ઘટનાની પાછળ મને એવું લાગે જાણ હાથ હોઈ શકે છે, કારણ કે આ વિસ્તાર એવો છે અને આ વિસ્તાર પરથી એ જયારે પંચોતેર મુદ્દા લઈને સાથે જતા હતા, આંગળીયા પેઢી પર એમને જતા હતા ત્યારે જ આ ઘટના બની છે.
જી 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 બિલકુલ. આંગળિયા પેઢીના કર્મચારીને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે, ત્યારે પોલીસે એક પ્રાથમિક તપાસ આદરી છે, તો તેની પરથી શું ખબર પડી રહી છે?
હાલ પોલીસ અને એફએસએલ ની ટીમ ઘટના સ્થળ પર છે.
જી
પોલીસ અને પોલીસ એન્ક્વાયરી કરી ઘટના કેવી બની છે, ખાસ કરીને આ વિસ્તારમાં એ લોકો કઈ તરફ ભાગ્યા છે એની પર તરફ પોલીસ હાલ કાર્યવાહી કરી છે. જી શિવાની.
જી બિલકુલ. જયેશ, સમગ્ર માહિતી સાથે તમે અમારી સાથે જોડાયેલા રહેશો. તો જે રીતે અમારા સંવાદદાતાએ જણાવ્યું કે આમ તો તે રેસિડેન્શિયલ એરિયા છે, પરંતુ નોકરિયાત વર્ગ ત્યાં વધુ પ્રમાણમાં રહે છે અને બપોર પડતાની સાથે તે એકદમ નિર્જન બની જાય છે. તો આજે તો આજે આંગળિયા પેઢીના કર્મચારીને ટાર્ગેટ કરીને આ પ્રકારની લૂંટ ચલાવાઈ છે, એટલે એ બાબતની પણ શક્યતાઓ છે કે ખાસ કરીને રેકી કરીને અને પૂરી બાબતની જાણકારી મેળવીને લૂંટારુઓએ આ ઘટનાને અંજામ આપ્યો છે. અને વિસ્તાર પણ નિર્જન હોય છે, બપોરના સમયે ત્યાં કોઈ ચહેલ પહેલ નથી હોતી, રેસિડેન્શિયલ એરિયા છે પરંતુ ત્યાં નોકરિયાત વર્ગ વધારે રહેતો હોય છે, એટલે બપોરે ત્યાં નિર્જન થઈ જાય છે વાતાવરણ, અને જેનો લાભ લઈને લૂંટારુઓએ પેઢી તરફ જતા આંગળિયા પેઢીના કર્મચારીને લૂંટી લીધો છે. અને આ સમગ્ર માહિતી અંગે સોલા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. અને ફાયરિંગમાં ઘાયલ થયેલા આંગળિયા પેઢીના કર્મચારીને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે, જ્યારે કે પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા ત્યાં પ્રાથમિક તપાસ આદરવામાં આવી છે.
જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કર્મચારીનું વાહન પણ પડી ગયું છે અને તેની પર ફાયરીંગ કરાયું હોવાથી લોહીના નિશાન પણ જોવા મળી રહ્યા છે અને તે પરથી લાગે છે કે કર્મચારીને ઈજા પણ ગંભીર થઈ હશે, એટલે તેને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને તેની પ્રાથમિક તપાસ શરૂ કરાઈ છે. અને અમારા સંવાદદાતાએ જે રીતે જણાવ્યું કે પોલીસ પ્રોટેક્શનની ને વારંવાર તાકીદ કરવામાં આવે છે, પરંતુ તેને અવગણીને આંગણિયા પેઢ આંગળિયા પેઢીનો કર્મચારી પેઢી તરફ જઈ રહ્યો હતો અને તેની પર ફાયરીંગ કરાયું હતું અને પંચોતેર લાખની મોટી રકમની લૂંટ ચલાવાઈ હતી. આજે આંગળિયા પેઢીના કર્મચારીને ટાર્ગેટ કરીને આ વિસ્તારમાં લૂંટ ચલાવાઈ હતી, એટલે ખાસ કરીને એવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે કે એક પ્રી પ્લાન આ કાવતરું હતું, જેમાં ખાસ કરીને રેકી કરીને આ આંગળિયા પેઢીના કર્મચારીને લૂંટી લેવામાં આવ્યો છે અને તેમાં કર્મચારીની પણ બેદરકારી સામે આવી રહી છે, કારણ કે પોલીસ પ્રોટેક્શન વગર આ રીતે આટલી મોટી રકમ લઈને જવું એ રિસ્કથી ખાલી નથી. અને રેસિડેન્શિયલ એરિયા હોવા છતાં ત્યાં બપોર પડતા સુમસામ રસ્તો થઈ જાય છે અને તેનો જ લાભ લઈને શખ્સોએ તેને લૂંટી લીધો છે. પોલીસ ઉપરાંત એફએસએલ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. આ ઘટનાને જે રીતે અંજામ આપવામાં આવ્યો છે તે જોતા કોઈ જાણભેદુનો હાથ હોવાની શંકા પણ સેવાઈ રહી છે. જે વિસ્તારમાં લૂંટ બની છે તે વિસ્તારમાં આવન જાવનનું પ્રમાણ ઓછું છે. આવામાં લૂંટ પહેલા રેકી કરી હોવાની પણ શંકા સેવાઈ રહી છે. તો ચાંદલોડીયામાં સનસનાટીભરી લૂંટ થઈ છે અને ફાયરીંગ કરીને આંગળિયા પેઢીના કર્મચારીને લૂંટી લેવાયો છે, જેના સીસીટીવી ફૂટેજ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. અને આ જ અંગેની વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા નિસર્ગ. જી નિસર્ગ, ખાસ કરીને જણાવો કે ધોળા દિવસે જે લૂંટ ચલાવવામાં આવી છે, શું છે વધુ માહિતી? તમે ત્યાં ઉપસ્થિત છો, ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે?
જી, તમને જણાવ્યું હતું કે આજે વહેલી સવારે જ અમદાવાદના ચાંદલોડીયા વિસ્તારમાં સોપાન શરમ જે ફ્લેટ આવેલો છે ત્યાં આગળ જ અજાણ્યા ઈસમોએ એક આંગડિયા પેઢીના કર્મચારી પર ફાયરીંગ કરી પંચોતેર લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી. હજી તો ગણતરીના જ દિવસો બાકી છે કે શિવરંજની ફાયરીંગ જે કેસ બન્યો હતો તેનો પણ કેસનો હજી પૂરેપૂરો નિકાલ નથી આવ્યો, ત્યારે અમદાવાદ પોલીસના માથે એક બીજી જવાબદારી આવીને ઊભી રહી ગઈ છે. અને આજે જે ચાંદલોડીયા વિસ્તારમાં જે ફાયરીંગ થયું છે તે ગણેશ પ્રકાશ આંગડિયા પેઢીના કર્મચારી ઉપર ફાયરીંગ થયું હતું અને પંચોતેર લાખની રકમ અજાણ્યા ત્રણથી વધુ ઈસમો બાઇક ઉપર આવીને પંચોતેર લાખ રૂપિયા લૂંટીને ફરાર થઈ ગયા હતા. અને આ જે ફાયરીંગ કરવામાં આવ્યું હતું એ ફાયરીંગ પ્રકાશ ચૌધરી ઉપર થયું હતું અને ખભાના ભાગે તેને પોઈન્ટ બ્લેન્કથી ગોળી મારવામાં આવી હતી અને ત્યારબાદ તેને અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ વધુ સારવાર અર્થે તેને અમદાવાદની સાલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે તેવું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે.
જી બિલકુલ નિસર્ગ, ખાસ કરીને જણાવો કે જે વિસ્તારની પસંદગી કરાઈ છે લૂંટારુઓ દ્વારા તે ખાસ કરીને રેસિડેન્શિયલ એરિયા છે, પરંતુ ત્યાં આવન જવાનું પ્રમાણ ઓછું થઈ ગયું છે આ સમયે. ત્યારે એવું જાણવા મળી રહ્યું છે, એવી શક્યતાઓ સેવાઈ રહી છે કે કોઈ જાણ ભેદું હોવાની શક્યતાઓ છે ને રેકી કરાઈને આ ઘટનાને અંજામ અપાઈ છે, તો શું છે તેની માહિતી?
હા જી બિલકુલ, તમે એકદમ સાચી વાત છે કે કોઈ પણ આંગળીયા પેઢી ઉપર અત્યાર સુધીમાં જેટલા પણ ફાયરીંગ થયા છે તે કોઈકના કોઈક જાણભેદુઓનો તો હાથ હોઈ જ શકે અને જ્યારે પણ ફાયરીંગ થતું હોય છે ત્યારે રેકી કર્યા બાદ જ લૂંટારુઓ ફાયરીંગ કરતા હોય છે અને તેને મર્ડરમાં તબદીલ કરવાનો પણ પ્રયત્ન કરતા હોય છે, પરંતુ મર્ડર થઈ નથી શક્યું આ વખતે અને રેકી કર્યા બાદ જ આ પ્રકારની ઘટના થઈ હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે.
જી બિલકુલ, સોલા પોલીસ અને જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે પણ ત્યાં ઉપસ્થિત છે, તો એ લોકોએ પ્રાથમિક માહિતીમાં કંઈ જણાવ્યું છે આપને?
હા, જે સોલા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક તપાસમાં તો એવું બહાર આવી રહ્યું છે કે જે સોપાન શરમ જે ફ્લેટનો જે વોચમેન છે તેને ઉઠાવી લેવામાં આવ્યો છે શંકાની આધારે અને તેની પૂછપરછનો દોર શરૂ કરી દીધો છે, પરંતુ અત્યારે કોઈ પાકા પાયે કોઈ જ માહિતી નથી મળી રહી પોલીસને કે કોણ લોકો હોઈ શકે, પરંતુ સમગ્ર જગ્યાએ નાકાબંધી કે એવી કરવાની પ્રયત્નો પોલીસે શરૂ કરી દીધા છે.
જી બિલકુલ નિસર્ગ, સમગ્ર માહિતી સાથે અમારી સાથે જોડાવા બદલ આભાર.